Visavadar માં અત્યારે ચોમાસાનું આગમન છે, વરસાદ વરસી રહ્યો છે, પરંતુ રાજકારણ ગરમાયું છે, કારણ કે આજે મતદાનનો દિવસ છે અને ત્રણ રાઉન્ડના છે તે મતગણતરી પૂરી થઈ ગઈ છે. ક્યારેક આમ આદમી પાર્ટીના Gopal Italia આગળ હોય છે તો ક્યારેક ભાજપના kirit patel છે તે આગળ હોય છે અને આગળ પાછળ સતત થતું રહે છે. કેટલું મતદાન થયું છે તેની સીધી જ વાત કરીશું આપણે આપ નેતા પ્રવીણ રામ સાથે. અત્યારે કેટલું મતદાન થઈ ચૂક્યું છે, કયા કયા બૂથનું આવ્યું છે સામે?
ત્રણ રાઉન્ડ પૂરા થયા છે. અંદાજિત બેતાલીસ જેટલા બૂથોની અંદર મતદાન થયું છે. વડાલ જિલ્લા પંચાયત અને ખડિયા, બિલખા બિલખા જિલ્લા પંચાયત, એ બિલખા લગભગ મારા ખ્યાલથી પચાસ ટકા જિલ્લા પંચાયતનું મતદાન પૂર્ણ થયું છે. આ તમામને હું ટફ અમે ટફ ગણતા હતા, જ્યાં અમે એવું માનતા હતા કે અમે માઇનસમાં રહેશું અને એ કેલ્ક્યુલેશન સાથે જ અમે જીતતા હતા. પણ અમારા માટે ખુશીના સમાચાર એ છે કે વડાલ આખી જિલ્લા પંચાયત પૂર્ણ થઈ છે, ખડિયાની અંદર પચાસ ટકા જેટલા બૂથોનું કેલ્ક્યુલેટ થઈ ગયું, છતાં પણ અમે માત્ર માઇનોર બસો જેટલા મતોથી જ પાછળ છે, જે અમારા માટે ખૂબ સારા અને ખુશીના સમાચાર છે. જ્યાં અમે વધારે લીડની નુકસાની ગણતા હતા, વધારે મતોની નુકસાની ગણતા હતા. એટલે હવે મને એવું લાગે છે કે ખડિયા અને ડુંગરપુર અને ત્યારબાદ અમારું બધું જે કંઈ પણ છે લીડવાળા જિલ્લા પંચાયતો છે, એટલે ત્યાં અમને કોઈ પ્રશ્ન નથી. જનરલી હું એવું માનું છું કે ઢાળ ચડ્યા છે, ફરી એક બ્રેક મારવી પડી છે થોડી, પણ એ ગાડી ત્રીજા ગેરમાં ચોથા ગેરમાં પડી ગઈ છે, હવે પાંચમા ગેરમાં જતા એને કોઈ રોકી નહીં શકે.
પરંતુ કહેવાય છે કે આ જે ગામ હતા ત્યાં આમ આદમી પાર્ટી માટે બહુ કપરા ચઢાણ હતા, કારણ કે ત્યાં ભાજપનો ગઢ રહ્યો છે અને તેમાં પણ અત્યારે જે પ્રકારના આંકડાઓ આવી રહ્યા છે ખૂબ નજીકની સરસાઈ જોવા મળી રહી છે. તો હવે જેમ જેમ આગળના જે બૂથ ખુલશે એમાં કઈ પ્રકારનું તમને લાગી રહ્યું છે કે આંકડાઓ સામે આવશે?
અન્ય તમામ જિલ્લા પંચાયતોની અંદર અમે ખૂબ સારી એવી લીડથી નીકળવાના છે, એમાં કોઈ બેમત નથી. એમાં બીજેપી પણ એ માની રહી છે. બીજેપીને માત્ર ને માત્ર આશા હતી વડાલ, બિલખા, ડુંગરપુર અને Visavadar શહેર. તો જે બીજેપી એની સ્ટ્રોંગ પોઈન્ટ ગણતા હતા એ લગભગ પચાસ ટકા પૂર્ણ થઈ ગયો છે, તો એમની અંદર એ કોઈ સારી એવી લીડ કાઢી શકી નથી. જ્યાં અમે એવું માનતા હતા સ્વયંભૂ કે અમને ત્રણ ચાર હજારની નુકસાની જાય, ત્યાં અત્યારે માત્ર બસો મતની લીડથી લોકો આગળ વધી રહ્યા છે. એટલે અમારા માટે ચિંતાનો વિષય નથી, અમારા માટે ઉત્સવ મનાવવાનો વિષય છે. ચિંતાનો વિષય બીજેપી માટે છે, કારણ કે એનો સ્ટ્રોંગ પોઈન્ટ પૂરો થવા આવ્યો છે.
જી બિલકુલ, આપણી સાથે જોડાયા હતા આમ આદમી પાર્ટીના પ્રવીણ રામ, જેમનું કહેવું છે કે જે જગ્યા પર જે કેન્દ્ર હતા, જે બૂથ જેમના માટે આમ આદમી માટે કપરા ચઢાણ માનવામાં આવતા હતા, જ્યાં ભાજપનો ગઢ માનવામાં આવતો હતો અને તે જગ્યા ઉપર જે મતગણતરીઓ અત્યારે ચાલી રહી છે ત્યાં ભાજપના kirit patel છે તે આગળ ચાલી રહ્યા છે. પરંતુ આમ આદમી પાર્ટીનું કહેવું એવું છે કે જે બૂથ ખુલ્યા છે તે જગ્યા ઉપર જેટલું ભાજપનો જે ગઢ કહેવાતો હતો અને જે પ્રકારના આંકડા સામે આવ્યા છે એટલા માટે તેમણે પાછળ હોવા છતાં પણ ખુશીની લાગણી વ્યક્ત કરી રહ્યા હતા અને એમનું ક્યાંક ને ક્યાંક એવું એવું હતું કે અમે આ જે બૂથો હતા તેની ગણતરી જે કરી હતી તેના કરતાં સારા પરિણામ છે તે અત્યારે જોવા મળી રહ્યા છે. ચૂંટણીનું મતદાન અત્યારે ચાલી રહ્યું છે અને પલ પલના તમામ રાઉન્ડના અપડેટ્સ અમે તમારા સુધી પહોંચાડતા રહીશું, એટલે Navajivan News સાથે જોડાયેલા રહેજો. તમામ અપડેટ સાથે અમે તમને માહિતગાર કરતા રહીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.